હાલો, મજેવડી ભવનાથ બોલો સાહેબ, ક્યાં જવું હોય બોલો?
આખું જુનાગઢ ફરવું હે, ફેરવશો?
જુનાગઢ ફરવું? બોલો, ક્યાં લઈ જાઉં પેલા?
દામોદર કુંડ લઈ લ્યો.
હાલો, આ રહ્યો તમારો દામોકુંડ. હા, વરસાદમાં પાછું નવું પાણી ભરાયો ને. આમ હે ને ઉપર પ્રાચીન પીપળો હે, અહીંયા પાણી રેડો ને એટલે પૂર્વજોને પહોંચી જાય. અને ગિરનાર તો સાહેબ હિમાલય કરતાંય જૂનો હે, બહુ અલૌકિક જગ્યા. આજે જુઓ ને તમને હે ને મોજ કરાવું.
ચાલીને મનોરથ જીવતું, ચાલીને મનોરથ જીવતું, માલીને માયા રે જીવતું, અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું. ઓ અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતું.
આપણે બપોરથી ભેગા હે એલા, હવારથી. તમારું નામ તો કયો?
આમ તો બધાય મન લાલો જ કે.
હે, એલા મારું નામ લાલો હે. હાલો, હરિહર કરો.
પારે વાઉડે તે દિશે મનડા તારે ના જાવું, નથી ત્યાં એ માળો તારો, નથી સરનામું તારું, હે બાકી તો બધું એ ખોટું.
બૂમ પાડો, બૂમ પાડો.
બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ હાચો, માયા કેરી ચાદર ઓઢી પામે રે કશું નહીં જીવતું.
હા દાદા, ઓલા પૈસાનું કરો, ચાર પાંચ મહિના થયા ભાઈ.
કરાવી દઉં યાર, તમે ઉપાધિ કરો માની બાપા.